ગોળ ગોળ દુનિયાની વાતો ગોળ ગોળ લાગે.
હા, રોજ રોજ તકલીફોના શરણાઈ ઢોલ વાગે.
અરે એક શ્રીમાન જીવનની ઘટમાળ છે આ નિરંતર. બકડ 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 જંતર, બકુલનું બખડ જંતર, બકુલનું બખડ જંતર.
હમ.
આપ જે નંબર પર સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહ્યા છો એ વ્યસ્ત છે.
હલો, હા બોલો, કે છે इस रूट की सभी लाइनें व्यस्त है, कृपया थोड़ी देर बाद संपर्क कीजिए. ના ના, અમે તો કઈ નવરા છીએ કે થોડી થોડી વાર સંપર્ક કરતા રહીએ? હે ના ના, હું એમ કહું છું, અમે કોઈ કામમાં હોઈએ ને કોઈ નવરાનો ફોન આવે છે તો અમારાથી એવું કહેવાય છે કે કૃપયા થોડી દેર બાદ ફોન કીજીએ, બકુલ કે હાથ અભી વ્યસ્ત હે? ઘણી વાર તો એવું થાય છે કે આ ફોનને છે ને માઉન્ટ આબુમાં જઈને નાખી દઉં. ફરીથી ટ્રાય કરવા દે. હલો, બેલા ફોન કેમ નથી ઉપાડતી?
આપ જે નંબર પર સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહ્યા છો એ વ્યસ્ત છે.
એ કોઈ મુસીબતમાં તો નહીં હોય ને?
કૃપા કરી થોડી વાર પછી ડાયલ કરો.
બેલા,
The number you are calling is currently busy.
આ મને તો એવું લાગે છે આ ટ્રેકિંગ કરવામાં ને કરવામાં બેલાનું એટલું બધું વજન તો નહીં ઉતરી ગયું હોય ને કે ફોન પણ ન ઉચકી શકે?
Please call later.
હમ? બેલા, બેલા ફોન ઉપાડ, ફોન ઉપાડ બેલા. શું થયું હશે મારી બેલાને? ફોન નથી ઉપાડતી.
એ જીજુ, ઓ જીજુ, ક્યારનો ફોન લગાડું છું, કયા માંડવે મંડાણા છો?
એમ માંડવાની જોઈ, તારી બેન સાથે માંડવે મંડાણો ને એ પછી કોઈના રિસેપ્શનમાં જવાની પણ હિંમત નથી થતી. હા, તારી બેન સાથે માંડવે મંડાણું છું, ક્યારનો ફોન કરું છું ઉપાડતી જ નથી.
અરે હું પણ પ્રયત્ન ક્યારનો કરું છું, મારો ફોન પણ નથી લાગતો. અરે જીજુ, આ દીદીને કાંઈ થઈ તો નહીં ગયું હોય ને?
હવે મારા નસીબ ક્યાં છે?
શું બોલ્યા?
એટલે હું એમ કહું છું કે હું બહુ નસીબદાર છું, કેટલી સુંદર પત્ની મળી છે. તને ખબર છે, બેલા છે ને એ વરસાદ પ્રૂફ છે, ગરમી પ્રૂફ છે, શરદી પ્રૂફ છે. અરે લગ્નની બાર બાર સિઝન વીતી ગઈ ને એ ક્યારે બીમાર જ નથી પડતી. દર વખતે હું જ બીમાર પડું છું.
એ તો ભાઈ તારા લગ્ન કોઈ ખરાબ સિઝનમાં થયા હશે એટલે તને દરેક સિઝનમાં કંઈક ને કંઈક થાય છે.
મુંબઈમાં 10 ઇંચ વરસાદમાં ઘોડો લઈને પરણવા આવ્યો હતો અને ઘોડાના પગ પાણીમાં ડૂબી ગયેલા અને બકુલ ઘોડાની ઉપર બેઠેલો ને તો ઢીચણ સુધી પાણી હતું.
શું વાત કરો છો?
એવું કેવી રીતે શક્ય બને?
મોન્ટુ, ઘોડા પર કોઈ પલાઠી વાળીને ના બેસે. ઘોડા પર બેઠા હોઈએ તો પગ તો નીચે જ લબડતા હોય ને.
હા, એ ખરું હો. અરે સારું થયું જીજુ, તમે છે ને ગાડીમાં નહીં આમ ઘોડા પર આવ્યા હતા. જો ગાડીમાં આવ્યા હોત ને તો ગાડી રસ્તામાં બંધ પડી ગઈ હોત. જાનૈયા આવે ધક્કા મારી મારીને ગાડીને માંડવા સુધી પહોંચાડવી પડત.
મોન્ટુ, 12 વર્ષથી એ ઘોડાને શોધું છું, એકવાર મળી જાય ને તો એની વાત છે.
બસ ને જીજુ, લગ્નના 12 જ વર્ષમાં પાણીમાં બેસી જવાનું ને. શું તમે પણ.
હું તો એમ વિચારું છું કે લગ્નના દિવસે ઘોડો પાણીમાં બેસી ગયો તો કેટલું સારું થાત.
આવો તો દીદીને, દીદીને આવો તો બધી વાત કહી દઉં છું.
શું વાત કહી દઉં છું, ક્યારનો ફોન કરું છું, ઉપાડતી તો છે નહીં, વાત કરવી છે.
હું પણ ટ્રાય કરું છું, ભરો. હા, એ હા હા, એ હા, ભલે ભલે, ઓકે, બાય બાય.
શું કીધું?
આ દીદીનો આસિસ્ટન્ટ હતો,
હે બે બે હા, અચ્છા, શું કહેતો તો એ?
એમણે એવું કીધું કે અભી ફોન વ્યસ્ત હૈ, કૃપયા થોડી દેર બાદ આપ ટ્રાય કરે. તો મેં કીધું ઠીક હે ભાઈ, ઓકે, બાય બાય.
મોટો એ પણ બેલાનો ફોન વ્યસ્ત છે તો અત્યારે એ કોની સાથે વાત કરતી હશે?
ડેડી, ડેડી, જુઓ મમ્મીનો ફોન.
ઉપાડ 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 ઉપાડ.
હે, કેવી વાત કરો છો? અરે મારું વજન ક્યાં ને મમ્મીનું વજન ક્યાં? હું કેવી રીતે ઉપાડી શકું?
અરે મમ્મીને ઉપાડવાની વાત નથી કરતો, ફોનને ઉપાડ એમ કહું છું.
અચ્છા, હા હા. હલો, હા મમ્મી, કેમ છે? શું મમ્મીએ કીધું કે ઊંધા માથે છે.
ઊંધા માથે આ બેલા માઉન્ટ આબુ ટ્રેકિંગ કરવા ગઈ છે કે શીર્ષાસન કરવા ગઈ છે?
અરે બકુલ, બેલાના મગજની ચરબી બહુ વધી ગયેલી ને એટલે એને શીર્ષાસન કરાવતા હશે.
હલો હલો મમ્મી, હલો, કપાઈ ગયો.
થઈ ગયો. બોલો.
મને એક વિચાર આવે છે.
કયો વિચાર?
આ બેલાથી શીર્ષાસન તો થઈ જ ગયું હશે, પણ એ સીધા કેવી રીતે થવું ને એનો વિચાર કરતી હશે, એટલે એ પૂછવું હશે. તું ફોન લગાડ, ફોન લગાડ, વાત કર, વાત કર, જલ્દી વાત કર.
હલો, હા, બેલા દીદીનો ફોન મારી પર આવ્યો છે જીજુ, એમને કંઈક અર્જન્ટ કામ છે.
હા હા, પૂછ.
આ શીર્ષાસન કરતી વખતે એવું કયું અર્જન્ટ કામ પડ્યું કે ફોન કરવો પડે?
અરે પૂછ ને, પૂછ ને, પૂછ ને.
હલો, હા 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 બેલા, અમને ખબર છે કે તું શીર્ષાસનમાં ઊંધા માથે છે. હે શું? હે
શું થયું બકુલ?
ખીણમાં?
એડ્રેસ પૂછ, કઈ ખીણમાં છે, પૂછ પૂછ ને.
હા બેલા, એડ્રેસ હે ફુવા તો એમ કે છે કે એ ફુવા એમ કે છે ટ્રેકિંગ કરતી હતી, એનું પગ લપસી ગયો અને ખીણમાં પડી છે.
વાહ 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 વાહ.
અરે શું ફુવા વાહ વાહ કરો છો તમે?
ના, એટલે કે મોબાઈલ કંપની વાળા માટે વાહ વાહ કરું છું. ખીણમાં પણ કવરેજ પકડાય છે એટલે.
વાહ, કવરેજ ભલે પકડાતું હોય પણ હવે આપણે બેલાને પકડવાની છે. હલો હલો બેલા, હલો.
હા હા, પૂછ પૂછ એને કઈ ખીણમાં છે, પહોંચી જા તું ત્યાં જલ્દી.
હા હલો, હા હા બેલા, તું કઈ ખીણમાં છે? એડ્રેસ આપ, હું લેવા આવું છું.
હા હા હા.
હલો હલો, કાપી નાખ્યું.
શું થયું?
ઓ નો.
અરે કપાઈ જાય ને, કોઈનો જીવ કપાતો હોય ત્યારે એડ્રેસ પૂછવા ના બેસાય.
હા,
એડ્રેસ પૂછવા ના બેસે. ડાયરી, મારી ડાયરી.
શું થયું?
શું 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 કરો?
શું થયું?
અરે ફાયર બ્રિગેડને ફોન લગાવ.
અરે જીજુ, 101 પર ફોન લગાવો. એના માટે ડાયરી ના જોવાની હોય. શું તમે પણ.
Intelligent intelligent. Hello, હા હા, ફાયર બ્રિગેડ. હા હા, તમે એક કામ કરો, જલ્દી છે ને માઉન્ટ આબુ જતા રહો. મારી બેલા છે ને ઊંધા માથે ખીણમાં પડી છે. હા, તો
શું થયું?
મને ખખડાવી નાખ્યું. મને કે તમારી બેલા માઉન્ટ આબુમાં છે તો તમે અહીંયા શું કરો છો?
હા
માઉન્ટ આબુ જાઓ.
એક કામ કરો, 108 ને ફોન કરો, એ ઝડપથી ત્યાં પહોંચી જશે.
હા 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 હા.
લગાડું છું, લગાડું છું, લગાડું છું.
હેલો, હા મમ્મી, હા અમે બધા મજામાં છીએ. તું અમારી બિલકુલ ચિંતા ના કરીશ. હા, ઓછામાં ઓછું 20 કિલો વજન તો ઉતારવાનું જ છે. જોજે તારો વટ પડી જશે.
મારો ફોન લાય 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 લાય. અત્યારે 20 કિલો વજન ઉતારવાની વાત નથી, અત્યારે તો ખીણમાં ઉતરવાની વાત છે. ખીણમાં કેટલું અંતર બચ્યું છે ને એ પૂછવાનું છે. હા હાલો બેલા બાબુ, હા હા હા, જો જો, તું બિલકુલ ચિંતા ના કરતી હો, અમે બધા તારી સાથે જ છીએ.
એ એ શું બધા સાથે છીએ? તમારે ખીણમાં પડવું હોય ને તો પડજો, હું ખીણમાં પડવાની નથી.
કહેવત છે, હિંમત તો આપવી પડે ને.
ના ના ફુવા, અત્યારે મારી બેલાને હિંમતની નહીં, દોરડાની જરૂર છે. હું કંઈ કરું છું, બેલા માટે દોરડાની વ્યવસ્થા કરું છું.
હા હા હા
જા જા.
બેલા,
હા, હાલો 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 બેલા, તું ચિંતા ના કરતી હો. ક્યાં છે?
શું થયું?
મેં એને પૂછ્યું કેમ છે તું, આમ ચીજ પડી. મને લાગે છે ખીણમાં વધારે ઊંડી ઉતરી ગઈ છે. ખીણમાં નીચે ઉતરતી જાય છે. હા બોલો, હા હાલો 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 બેલા બેલા, હાલો હાલો બેલા, તું સેટલ થઈ કે નહીં?
સેટલ?
બેલા સેટલ થઈ ગઈ છે.
સેટલ?
હા હા હા, સેટલ થઈ ગઈ.
ક્યાં? ખીણમાં?
ખીણમાં ડાળખી હાથમાં આવી ગઈ છે. હા જો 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 બેલા, તું ચિંતા ના કરતી હો, ગમે તે થાય એ ડાળખીને મજબૂત રીતે પકડી રાખજે. જો સાપ આવે, અજગર આવે, રીંછ આવે, પણ એ ડાળખી છોડતી નહીં.
એ હિંમત આપો છો કે ડરાવો છો?
ક્યોંકિ ડર કે આગે જીત હૈ. બેલા બહુ, તારું વજન કેટલું ઉતર્યું?
અરે અરે, મારી દીકરી આખી આખી ખીણમાં ઉતરી ગઈ છે ને વજન ઉતરવાની વાતો પૂછે છે.
પૂછવું પડે, જો એનું વજન ડાળખી કરતા વધારે થઈ ગયું હોય તો?
તો
તો અરે મારી વાત સાંભળો, બેલા દીદીએ ભલે ડાળખીને પકડી રાખી હોય, એ ડાળખી ના છોડે, પણ ડાળખી ઝાડને છોડી નીચે પડી જાય તો?
Very good, very good.
અરે શું વેરી ગુડ વેરી ગુડ, જલ્દી બોલો.
અરે બેલાએ 20 કિલો વજન ઉતારી નાખ્યું છે એટલે શાબાશી તો આપવી પડે ને. સમજતી જ નથી. હા હા બેલા, બેલા એક કામ કર, કામ કર, તું ચિંતા ના કરતી હો. બકુલ તારા માટે છે ને દોરડાની વ્યવસ્થા કરવા ગયો છે, એ લઈને આવે એટલે હું તને ફોન કરું છું. એક કામ, તું ત્યાં સુધી પાણી વાણી પી. હા.
અરે પણ બે હાથે તો ડાળખી પકડી હશે, પાણી કયા હાથે પીશે?
હા,
ઝરણામાંથી, ઝરણું છે ને ડાળિયાના મૂળમાંથી જ નીકળી રહ્યું છે, એના મોઢા ઉપર જ પડે છે.
અરે પણ ફોન કેવી રીતે ઉપાડશે?
અરે એના કાનમાં ઇયરફોન ભરાવેલો છે
અરે પણ ફોન ક્યાં રાખ્યો છે?
પર્વતની ટોચ ઉપર.
બકુલનું બખડજંતર.